નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ડોલવણ તાલુકાના કાકડવા ગામે દંપતી પર હુમલો કરનાર દીપડો પાંજરે પુરાયો. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના કાકડવા ગામેથી બુધવારના રોજ 5 કલાકે મળતી વિગત મુજબ પંકજભાઈ ગામિત અને ઉષાબેન ગામિત પર હુમલો કરનાર દીપડો પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ અને ખેડૂતોએ રાહત અનુભવી છે. જે દીપડાનો કબજો લઈ વન વિભાગે ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. વ્યારા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે એસપીની હાજરીમાં શરદ પૂનમ નિમિત્તે નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરાઈ. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે મંગળવારના રોજ રાત્રે 10 કલાકની આસપાસ શરદ પૂનમ નિમિત્તે નવરાત્રિ મહોત્સવની ઉજવણી TAPI police પરિવાર દ્વારા કરવામાં આવી હતી, જે અંગે એસપી JN Desai દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ઉદ્દેશ એ છે કે સમગ્ર નવરાત્રી દરમિયાન એક તો પોલીસ પણ ખડે પગે બંદોબસ્ત કરતી હોય છે, ત્યારે પોલીસને પણ ગરબાનો લાભ મળી રહે. આ ઉપરાંત લોકો અને પોલીસ વચ્ચેની એક સંવાદિતા વધે, લોકોનો વચ્ચેનો ગેપ દૂર થાય અને એ બંને વચ્ચે જે સંવાદિતા વધે તેટલા માટે થઈ અને આ રીતે અમારો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
સોનગઢ તાલુકાના બોરીસવાર ગામે ફિલ્ટર પ્લાન્ટ નજીક ગોડાઉનમાંથી 7,42,000ના સામાનની ચોરી થઈ. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ 4 કલાકે મળતી વિગત મુજબ બોરીસવાર ગામે આવેલ પાણી પુરવઠાના ફિલ્ટર પ્લાન્ટ નજીક ગોડાઉનમાંથી એજન્સી દ્વારા મૂકવામાં આવેલ કેબલ વાયરો તેમજ મોટરો સહિત કુલ 7,42,000નો મુદ્દામાલ ચોરાઈ જતા સોનગઢ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસે ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે. ઉકાઈ તાલુકા પંચાયત ખાતે પ્રભારી મંત્રી અને આદિજાતિ મંત્રીની હાજરીમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરાઈ. TAPI જિલ્લાના ઉકાઈ તાલુકાના તાલુકા પંચાયત ખાતે બુધવારના રોજ 11 કલાકની આસપાસ વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 3.09 કરોડથી વધુના 160 વિકાસ કાર્યનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે વિકાસ રથની લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં પ્રભારી મંત્રી મુકેશ પટેલ તેમજ આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ સહિત પદ અધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢ તાલુકાના ચાપલધારા ગામના ખેતરમાંથી સબમર્સિબલ મોટર અને કેબલ વાયરોની ચોરી થઈ. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ 4:30 કલાકે મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના ચાપલધારા ગામના ખેતરમાંથી સબમર્સિબલ મોટર અને કેબલ વાયરોની કોઈક અજાણ્યા ચોર સમયે ચોરી કરી જતા પોલીસે ખેડૂતોની ફરિયાદ લઈ 14,800ના મુદ્દામાલની શોધખોળ હાથ ધરી છે.
TAPI જિલ્લાના સેવા સદનના ઓડિટોરિયમ હોલમાં મંત્રીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદનના ઓડિટોરિયમ હોલમાં બુધવારના રોજ 12 કલાકની આસપાસ મંત્રી મુકેશ પટેલ અને કુંવરજીભાઈ હળપતિ તેમજ ધારાસભ્યોની હાજરીમાં યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિ સમારોહ યોજાયો હતો, જેમાં 1600થી વધુ યુવકો અને યુવતીઓને રોજગાર પત્ર એનાયત કરાયા હતા, જેમાં પદ અધિકારીઓ અને અધિકારીઓ સહિત યુવક યુવતીઓ હાજર રહ્યા હતા. વાલોડ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે ધારાસભ્ય અને ડીએફઓ સહિતના અધિકારીઓની હાજરીમાં વન્યજીવન સપ્તાહ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વાલોડ ખાતે આવેલ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે બુધવારના રોજ 10:30 કલાકની આસપાસ સામાજિક વનીકરણના ડીએફઓની હાજરીમાં જિલ્લા કક્ષાનો રાષ્ટ્રીય વન્યજીવન સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય મોહન ઢોડિયા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા, જે કાર્યક્રમમાં આરએફઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નિઝર તાલુકાના સરવાળા ગામેથી વરલી મટકાનો જુગાર ઝડપાયો. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ 5 કલાકે મળતી વિગત મુજબ સરવાળા ગામેથી વરલી મટકાનો જુગાર રમી રમાડતા ઈસમને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસે પાઉલ ઠાકરે નામના ઈસમને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.